નમસ્કાર. અત્યારે હાલમાં પલસાણાના કારેલી ગામે માહોલ ખૂબ જ ખરાબ થઈ રહ્યો છે, કારણ કે જ્યારે કશિશબેન ફારૂકભાઈ સરપંચશ્રીએ એક આદેશ જારી કર્યો, સરપંચની બોડીએ એક આદેશ જારી કર્યો કે ગામમાં જેટલા દબાણ કર્યા છે દબાણને ખાલી કરવામાં આવશે. ઘણા ખરા દબાણો 2 થી 3 દિવસ પહેલા ખાલી
રસ્તો રસ્તો.
ભાઈ, આ રસ્તો છે, આ રસ્તો પાકો સીસી રોડ બનાવેલો છે પંચાયતના પૈસે. પાકો સીસી રોડ પર આ હાલત જો. આનો વિરોધ હજી કેવો વિરોધ કરવાનો? તું હજી કેટલા માળા મારી નાખવાનો? કેટલા વિરોધ કરવાનો? હે, હજી થોડાક માળા મારી નાખો.
લે તોડ તોડ તું તોડ. અહીંયા ભાઈ લાખવાનું થતું નથી. હે ભાઈ, ને ઉચકો બધું અહીંથી.
હજી તો ભરવાડ સમાજ એમ કહે છે કે વિરોધ થશે. આ રસ્તો ખોલાવીએ છે એટલે ભરવાડ સમાજ એમ કહે કે વિરોધ થશે, એટલે હજી બી અમારા જાન પર હાનિ છે. કાલે ઉઠીને અમને પણ મારી નાખવામાં આવશે.
આવ્યા. પણ જે પાકા અને રોડ રસ્તા ઉપર જે સરકારી રસ્તા બનેલા છે, સરકારી ગટર બનેલી છે, લાખો અને કરોડો રૂપિયાની ગટર બની છે, એના ઉપર પણ દબાણ કરીને બેસેલા લોકોને એક નોટિસ આપવામાં આવી હતી કે 2 દિવસ બાદ આ જગ્યા ખાલી કરી દેવામાં આવશે અને અહીંથી દબાણ હટાવી લેજો. કારણ કે ભરવાડ સમાજે એક પ્લોટ ખરીદ્યો હોય અને આજુબાજુ બધી બાજુ જગ્યા રોકી લીધી હોય, ગટર રસ્તા, સીસી રસ્તા, પાકા રસ્તા, કોઈ પણ જગ્યા બાકી રાખી નથી. એમણે એમના છાણના પોદરા ભેગા કરવા માટે, એમણે ઉકરડો બનાવવા માટે એમણે ગટર પણ ચોકઅપ કરી નાખી છે. રસ્તા ઉપર પણ તબેલા બાંધી દીધા છે, ગટર ઉપર પણ તબેલા બાંધી દીધા છે. જવાના રસ્તા જે છે એ રસ્તા ઉપર પણ એમણે બેરિકેડ લગાવી દીધા છે, જાણે કે પોતાના બાપનો રસ્તો હોય એમ રસ્તો બંધ કરી અને પોતાની કબજો કરી લીધો. સરકારી જે સોસાયટીમાં રસ્તા બનાવ્યા હોય એને પણ કબજો કરી લીધો છે. અને આ જ ઘટનાને લઈ આજે પણ કશિશબેન અને એમની ટીમ, સરપંચની ટીમને દાદ દેવાય કે એમણે એ આ જે ઘટના થઈ છે એ ઘટનાને લઈને સમગ્ર વિસ્તારના દબાણો દૂર કરવા માટેનો પ્રયત્ન કર્યો અને પ્રયત્ન કરી રહ્યા છે. દબાણ દૂર થાય છે, પણ કામને લઈને પણ ઘણા લોકો વિરોધ કરી રહ્યા છે ભરવાડ સમાજના. છતાં પણ પોલીસ પ્રશાસન અને પોલીસ બંદોબસ્તની વચ્ચે દબાણ, ઘણા ખરા દબાણો હટાવી દેવામાં આવે છે. કારણ કે જે દબાણો તમે જોઈ રહ્યા છો એ દબાણો સીસી રોડ, જે ગવર્મેન્ટના રોડ છે, ગવર્મેન્ટના સરકારના લોકોના ટેક્સના પૈસે બનેલા રોડ છે, એના ઉપર એમણે પોતાના ઉકરડા બનાવી દીધા છે, છાણ પાથરવાના રસ્તા બનાવી દીધા છે, રસ્તાની વચ્ચે બેરિકેડ લગાવી દીધા છે અને રસ્તા, સોસાયટીના રસ્તા પણ બંધ કરી દેવામાં છે. કાયદેસરનો કબજો કરી લેવામાં આવે છે. જે જગ્યા ખાલી હોય ત્યાં કબજો કરીને પોતાની અંડરમાં જગ્યા લઈ લેવી, બસ આ જ કામ કર્યું છે. અને એ કામ જગ્યા ખાલી કરાવવાનું કામ, કબજો હટાવવાનું કામ, કબજાને ખાલી કરાવવાનું કામ કશિશબેન દ્વારા કરવામાં આવ્યું છે. અને કશિશબેન દ્વારા જે રીતે કામ કરવામાં આવ્યું છે એને લઈને પણ પ્રશ્ન ઉઠી રહ્યા છે. એક પોલીસના ઉચ્ચ અધિકારી દ્વારા કહેવામાં આવ્યું છે કે તમે જે રીતે કામ કરો છો એ કામ, તમે જે વિડીયો બનાવો છો એ તમારા કામ ખોટા છે, તમારે કામ શાંતિથી અને સાયલેન્ટ કરવું પડે. પણ સાહેબ, મારે ઉચ્ચ અધિકારી પોલીસને કહેવું છે કે જો આ સમગ્ર બાબત સોશિયલ મીડિયામાં ન આવી હોત, ન્યૂઝમાં ન આવી હોત, તો હસમુખભાઈનું મૃત્યુ ક્યારનું એ દબાઈ ગયું હોત, એને કોઈને પણ ખ્યાલ ન આવ્યો હોત કે હસમુખભાઈને કેવી રીતે મારી નાખવામાં આવ્યા હતા. એ તમને પણ ખબર છે અને દુનિયા પણ જાણે છે કે સોશિયલ મીડિયામાં જ્યારે ચાલ્યું ત્યારબાદ જ બધા જાગ્યા છે અને ત્યારબાદ જ આ કાર્ય આટલે સુધી પહોંચ્યું છે. બાકી તમે પણ જાણો છો અને હું પણ જાણું છું કે હસમુખભાઈની મોત, હસમુખભાઈનું મૃત્યુ, હસમુખભાઈની હત્યા 2 દિવસમાં ભૂલાઈ ગઈ હોત. બીજી બાજુ પરિવાર સાથે વાત કરતા જાણવા મળ્યું કે પરિવારની એક જ માંગણી છે. પરિવારના લોકો એમ જ કહે છે કે અમને ન્યાય જોઈએ છે, અમારા પિતાજીનું મૃત્યુ, પિતાજીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે, એના માટે ન્યાય જોઈએ છે. એમની પત્ની કહે છે કે મારા પતિને જે રીતે મારી નાખવામાં આવ્યો છે એમને અમને ન્યાય જોઈએ છે. અને એમાં એમની જે વેદના છે, એમણે જે વાત કરી એમાં ઘણી હજુ વાતો અને રહસ્યો ખુલ્યા છે કે આ સમાજ દ્વારા અગાઉ પણ આવી મારામારી કરી ચૂક્યા છે અને હવે જ હલ્લાબોલ કરી ચૂક્યો છે આ જ સમાજ અને આ જ લોકો. એટલે તમે વિચારો કે આ ગામમાં આમનો આતંક કેટલા હદ સુધી હોઈ શકે છે. અને પરિવારની એક જ માંગ છે કે એમનું પણ જાહેરમાં સરઘસ કાઢવામાં આવે. તો મારે પણ હર્ષ સંઘવી સાહેબને કહેવું છે કે તમે સરઘસ બહુ બધા કાઢો છો, દરેક ગુનેગારના સરઘસ કાઢો છો, તો આ પણ તમારા સુરતની એકદમ નજીક છે અને સુરતના નજીકના લોકોના પણ સરઘસ નીકળવા જ જોઈએ અને એમને થવું જોઈએ કે આવા નબીરાઓ જે છે, આવા હત્યારાઓ છે, એને સરઘસ કાઢી અને ગામમાં ફેરવવા જ જોઈએ. એ ગામની પણ ઈચ્છા છે અને પરિવારની પણ એ જ માંગણી છે અને હર્ષ સંઘવી સાહેબને પણ એમની રજૂઆત એ જ છે.
ગામ ગંગાધરા, લક્ષ્મી બોલું. અમારા ગામમાં આજે આવી ઘટના બની ગયેલી છે મારા ઘરવાળા હાથના, તો હું ન્યાય માંગતી છે. આ ઘરવાળા મારા મારા ગામમાં નહીં જોઈએ. આજે એક સાધારણ વાત હતી કે આજે અમારા રસ્તા પાસે ઘર છે, અહીંથી ટ્રેક્ટર જતું હતું તો ટ્રેક્ટર વાળા છોકરાને એટલું કીધું કે વ્યવસ્થિત ટ્રેક્ટર હાંકીને જા.
વ્યવસ્થિત તો એ છોકરો માન્યો નહીં. એક વાર ગયો, બીજી વાર ગયો, ત્રીજી વાર ચાળા પાડીને જાય ઘડી ઘડી, તારામાં હિંમત હોય તો આવ. પછી આ મારા છોકરાના ફાટકના પેલી બાજુ સમજાવવા ગયો તો તેને માર્યો. ને પછી અમારા ઘરના એના પપ્પા જોવા ગયા કે હજુ એ આવ્યો કેમ નહીં, તો ત્યાં ગયા એના પપ્પાને ફોન કર્યો જૂઠો કે ટીમલિયાવાળાએ માર્યો પપ્પા મને. તો એટલા બધા આવ્યા, 10 15 કેટલા બધા જણા, ને એટલા બધા જણા એના પપ્પાને ને આ મારા પોયરાને માર્યો કે પૂછવાની વાત નહીં. ને પાછા એટલા લોહીવાળા, તો પેલા અમારા એના પપ્પાને એ લોકો આ પેલા જેના આતંકવાદી હોય ને તેવા પેલા ભરવાડા હતા તૂટ્યા ને એટલા માર્યા, લોહીવાળા કરી નાખ્યા કે પેલા રિક્ષાવાળા અહીંથી જાય ને તો રિક્ષાવાળા બી બેસાડવા નહીં કરે, એ નખે ને અમને પણ મારે એમ. આજે એટલી બધી હાલત અમારી ખરાબ છે આજે ગામમાં. ને આજે 2-3 જણા એવા છે અમારા ગામમાં ભરવાડા, તો અમને હજુ અમને કહેતા છે કે સારું થયું ભાઈને આવું થઈ ગયું. તો મેં એમ કેમ કે આજે અમે મહેનત કરીને ખાતા હતા ને રહેતા હતા, અમે એ લોકોના ઘરે કંઈ માંગવા નહીં જતા હતા, અમે અમારું મહેનત ના ખાતા હતા, તો કેમ આજે એ લોકોએ કર્યું? ને ફાટક બંધ થઈ ગયા એટલે મારાથી નહીં જવાયું. સારું કે આ પછી મારી નણંદ બેન લોકો ત્યાં પહોંચી ગયા, ફાટક બંધ હતી તો પણ. તો આજે એના પપ્પાને ને આને બચાવ્યો ને રિક્ષામાં મૂકીને પેલા રિક્ષાવાળા ભાઈને કાલાવાલા કરી, ને કાલાવાલા કરીને સરદાર હોસ્પિટલમાં લઈ ગયા. સરદાર હોસ્પિટલમાં એટલા કાલાવાલા કરતા હતા, પીટ્યા કરતા હતા કે મારી આજે તે નજરના સામેથી તે દ્રશ્ય જતું નથી. આજે મેં એમ કેમ કે આજે જે મારા ગામમાં આજે મારા પતિ હાથના એવું થયું તેવું કોઈ હાથે થવું નહીં જોઈએ. ને એટલે હું ન્યાય માંગુ છું. અમે રેલી માંગતા કાઢવાના છે ને હું બધાને વિનંતી કરું છું કે આજે મારા દુઃખમાં તમે બધા સામેલ થાવ ને આવો. અમારા ગામના તો બધા છે જ, પણ તમારા ગામમાં આવું નહીં થવું જોઈએ. આવો તમે અમારા ગામમાં. ને તમને વિનંતી કરું છું કે તમે આવો અમારા ગામમાં ને અમારા ગામમાં જુઓ કે આ ભરવાડા લોકો અમારા ગામમાં 3 વાર એવું કરેલું છે. આજે જ્યારે સલામભાઈને ત્યાં એવું થયું ને ત્યારે હું આને એના પપ્પાને એટલો મારેલો કે પૂછવાની વાત નહીં. તે વિડીયો બી જોજો કેવો છે. ખાલી ત્યારે બી એક સાધારણ જ વાત હતી કે અમારી આજે આ લારી છે, આ તમારા ઢોર જતા છે તો તમે વ્યવસ્થિત જરાક હાંકીને જાઓ. કારણ કે જે ત્યાં જમવા બે આવે તે લોકોની લારી હતી તો તે લોકોને પણ દુઃખ થતું હતું. ને એટલે હું વિનંતી કરું છું કે તમે આજે આવો અને અમારા ગામમાં સાથ આપો. અમારા ગામના બધા તો છે જ, પણ તમે બી બધા આવો અને મને સાથ આપો. મને ન્યાય જોઈએ. હું તો જે વકીલ લોકો છે તે પણ કહેતી છે કે આ ભરવાડા લોકોને તમે સાથ નહીં આપતા, કોઈ સાથ નહીં આપતું. નહીં તો સાથ આપે તો કહેજો કે આજે અમારા જેવું થાય. અમે તો તે દિવસે મેં તો ખેતર અમે બંને જણ ગયેલા હતા ને અમે આટલે મૂકેલા હતા, માપના જ રીંગણ નીકળેલા હતા. રીંગણ નીકળીને આટલે મૂકેલા હતા. અમારે ત્યાં પબ્લિક બહુ જાય તો અમે લોકો વેચાઈ જાય એમ કરીને તે દિવસે બારડોલી નહીં આપેલા. અમે મજૂરિયા માણસ છે.
બરાબર. તો ગૃહમંત્રીને તમે શું કહેવા માગો છો?
હું એટલું કેવું છું એ લોકોને કે વિનંતી માંગુ છું મેં કે એ લોકો અમને સાથ આપે, ન્યાય આપો અમને.
તો આજે
અમે રેલી બી કાઢવાના જ છે ગુરુવારે.
ધવલ પટેલ સાહેબે પણ અમને કોલ કરીને
કોલ કરીને અમને સૂચવ્યા છે અને તેઓએ પણ અમને સાથ સહકાર આપ્યો છે. અને અનેક બીજા પણ ઘણા આદિવાસી નેતાઓ આવવાના છે અને બધાનો આ રીતે સાથ સહકાર મળે જ છે. બસ અમારે એટલું જ કહેવું છે કે આ જે આરોપીઓ છે એમને કડકમાં કડક સજા મળે અને તેઓનો વરઘોડો અહીંયાથી નીકળે, બસ એટલું જોવું છે. હર્ષ સંઘવી સાહેબને બસ એટલું જ કહેવું છે કે બધા આરોપીઓનો વરઘોડો નીકળે છે તો આ તો ઘણી મોટી બાબત થઈ ગઈ છે, તો એમનો વરઘોડો ક્યારે નીકળવાનો છે? બસ મારે એટલું જ જોઈએ છે અને કડકમાં કડક સજા અમને મળવી જોઈએ.
છે. પરિવારના લોકોની એક બીજી રજૂઆત છે કે આવા નબીરાઓનો કેસ, આવા હત્યારાઓનો કેસ કોઈ પણ વકીલ ન લે એવી પણ એમણે અપીલ રાખી છે લોકો પાસે, કારણ કે આ માથાભારે તત્વોથી આખું ગામ જ પરેશાન છે, આખું ગામ જ તકલીફમાં છે. પણ કહેવા કોને જાય? જ્યારે આ ઘટના થઈ ત્યારબાદ સમગ્ર ગામ અને આજુબાજુના લોકોમાં જે અગ્નિ ભરાયેલો હતો, આટલા વર્ષોથી જે અગ્નિ ઠારીને બેઠા હતા એ ઠારીને એ અગ્નિ હવે બહાર આવી રહ્યો છે. જેથી જ લોકો ગામમાં કોઈક અજાણ્યો વ્યક્તિ આવે, અજાણી ગાડી આવે એટલે એમને ડર લાગે છે કે કદાચ આ સમાજના હશે અને અમને મારવા માટે આવ્યા છે. એ ડર ગામના લોકોમાં પેસી ગયો છે. એના લીધે લોકોનું ટોળું તરત જ ભેગું થઈ જાય છે, કારણ કે જો એકલા રહેશું તો જેમ હસમુખભાઈને મારી નાખ્યા છે, હસમુખભાઈની હત્યા કરી દેવામાં આવી છે, એવી હત્યા અમારી પણ થઈ શકે છે. એ ડર ગામના લોકોને પણ થઈ રહ્યો છે. એટલે વારે ઘડીએ કોઈ પણ હાદસો થાય તરત જ ગામના લોકો ટોળે વળી જતા હોય છે. પણ હવે આવનાર સમયમાં જોવાનું રહેશે, હર્ષ સંઘવી સાહેબ શું એમનો વરઘોડો કાઢશે એ પણ આવનાર સમયમાં જોવાનું રહેશે.